તો ગાઈસ, આજે તો ઝાકળ પડ્યું છે આ ગાડીએ જો, ને વરસાદ બરસાદ નહીં, વાતાવરણ સારું હોય, જાણે કે શિયાળો ચાલુ થઈ ગયો હોય ને એ રીતના. આજે દાદા તો જમીન નાસ્તો કરે. શું કરે?
બહાર જોવા જવું વાતાવરણ.
મસ્ત હે બહુ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હવે ચવાણું ખાવા બેઠા, ચા બા પી લીધો વહેલો.
ચા પીવે.
હમ તાપી દીધું, નાસ્તો કરીએ. ચલો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
બરોબર, મેં તો ચા પીવે, મેં રકાબી મેં હજુ બ્રશ નહીં કર્યું, બ્રશ કરીને આવો.
ચા પીવું. મારા આજે મંગળવાર છે એટલે નાસ્તો નથી કરવાનો.
હાથે બે બે રકાબી ઠોકી ખાવ. અરે મેં તો દાળ ભરવાનું કામ ચાલે, ડબ્બો ભરી દીધો. બધા શું કરે?
આજ બનાવીએ.
દાળ બનાવવાની? અરે વાહ,
દાળ ભાત
ઓ મજા અડધી નાખી દીધી તમે તો.
પેલું બનાવવાના હતા ને આજે હરા છે દાદાને, દરપા દાદાને.
એવું દાન હરા થાય આજે તો.
આજે ફેર તું નહીં જતા.
તેલ ને તમારે લેવા અમે લેવાનું.
ખાસી દાળ હે ને આજે તો.
માતાજી, ગુડ મોર્નિંગ.
બધા
હા, જય માતાજી, ગુડ મોર્નિંગ.
બહુ દાદા કોમમાં પડ્યા હે એટલે બોલતા નહીં બહુ. એ કરે. હા હા, ફરી
આ છે ને તે દિવેલ નેચરી બધું કબાટમાં દાળ પર લઈએ ને
એવું ડબ્બામાં એટલે કશું થાય ના ને ખબર પડી જાય, મળી જાય.
મળી જાય દાળ.
એટલે કૃષિક રાજ, જય માતાજી, ગુડ મોર્નિંગ. જો મસ્ત હોઈ રહ્યા. દાદો જો હા, કાગડા કાગડા આવે કે નહીં? કાગડા જ નહીં દેખાતા છે.
કાકા.
દાદા હરા થાય નહીં આવે.
કાકા. કાકા.
આયો આયો આયો, કબૂતર નો ઉડારી મેલે.
કાકા.
આયો આયો. દલપદાન હરા છે ને.
હમ.
આયા ત્રણ તાઈ છે, હવે ખાઈ જાય. બહુ દાદા તમે બે પીવડા અમારે
ફોનથી નહીં આવે.
હું નહીં આવે આવે હમણાં જોજો. હા રે, મારે પીવડાવી દે છે.
ગાઈસ, અત્યારે શું છે કે દાદાનું હરા થાય એટલે લીલાબાઈ ઘેર બનાવે અને દાદાનું હરા થાય એટલે લીલાબાઈ ઘેર બનાવે અને જે બાનું હોય તો મારા ઘેર બનાવે. એ વખત અમારા જોડે રહેતા એટલે અમે એ કરીએ. ચલો ગાઈસ, અને જો લીલાબાઈ તો હું હું બનાવી દીધું છે. આજે તો વઠિયા મારે જમવાનું નહીં જાગો, મસ્ત બનાવી દીધું હે. દાળ ભાત શીરો શીરો બનાવી દીધો, દાળ ભાત બસ. આટલું તો ઘણું. તમને યાદ હે દલબદાન ચાણા મરી જતા?
હવે એવું લખેલી છે જન્મ થાય ફોટામાં જોઈ લે ને, એ બધા ફોટામાં કે આ દાદાની સરાદા છે.
ચાણા જન્મ તારીખ પણ એમની મરણ તિથિ એવું મરણ તિથિ લખેલી આપે.
હમ લખેલી છે ને છે
તો દાદાનો ફોટો આવી રે અગિયાર બાર બે હજાર સાત. આ દલપત છે દાદા પપ્પા.
દાદાના પપ્પા ચાર બાર બે હજાર સાત.
મારા પપ્પા નોકરી એ ફોન પડતો હમણાં નોકરી જાય મારા ભાઈ. ખાઈ લીધું મારા ભાઈ ને બધા બધા. એક ભાઈ ખેતરની નોકરી અને એક ભાઈ ટ્રેક્ટરની નોકરી.
એ જમ્પર ભાઈ
પડી જા હતો કશું
ઉતરતી વખતે પડી ના જાય, દોરી રાખે દોરી પડી જાય.
પેલ પા બધા કાગળ કરી દીધો હે એટલો હતો ના. જો ખેતરમાં હું આવું હું વાળવા, મારે તો હોજે જવું કે પછી ચોય સાર નહીં આવતો,
ચમ માન નહીં ઢહે
માર નહીં આવતો તો જવાય જ નહીં એમ કે હું તો જેલો કાલ તો આપો તો પાછો નાખે બાઠોડ.
બાથડમાં
હા હા હે આ એક વાર જ લાવ્યો હું.
બાથોડમાં હે ને બપારી આ હેડ હે પણ એ તો ફોન હે.
ખાટલાની દોયડી હતી ને કાપીને ને બંધ બનાવ્યો ને મસ્ત મજા આવે. મારો મન તો ઉપવાસ છે, હું લીલાબાદ બાકી એના છોટું બેબી નવડાવી દીધો હે.
ગુંગો કાલી એમાં હોય તો ગુંગો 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 છે બેટા, ગુંગો છે ને શકાર.
એ કૃષિકરાજ આ લઈ લે. એ શીરો પીરો દાળ ભાત શાક બધું થઈ ગયું હે. લીલાબાન બેહવાની સ્ટાઇલ જો. તાણ લીલાબાન તો આરામદાયક ખુરશી જોઈએ પણ લાવવાની જોઈએ.
એ ડુગ્ગુ, એ ગંગુ, ગોળિયું, ગોલું મોલું.
જો તો આ ખુરશી હે તે આરામદાયક હેડે. જો મારા છે બોલો મોલો ને
ઓમ ઓમ રાખવાનું, ઓમ એ ઓમ એમ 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 સોટા રાખવા.
કૃષિકરાજ ના કરો થઈ જાય. તો ગાઈસ અત્યારે જવાનું છે લુણાવાડા. ગાયત્રીને શું થયું ગાયત્રી?
દાંત દુખે દાંત.
તો દોત દુખે ઝાડ તે દવાખાને જવાના લુણાવાડા. બધા એકલા ઘેર રહ્યા હે જો, અને બધા જઈએ છીએ લુણાવાડા. દાદા દાદા લુણા જાય ચમ ખબર નહીં. દા શું કરવા જાઓ તમે?
ફરવા.
ફરવા?
હા,
બાન તો જો બેહાડે જો.
થઈ ગયું.
ચલો
એ તો એમ કરીને હુઈ રે, પગ તો કરીને એ
ગોટા ખાવાના એમ જ કરી.
ચલો લુના જઈએ ને પછી મળીએ તમને. ગાઈસ ગાડી દબાઈને મૂકી દીધી છે, હવે જઈએ દવા. સીધા જગ્યા જો આ થોડીક સોકડી છે વચ્ચે મેં લેતા ગાડી કાઢવા જો બેરે બેરે કાઢીએ. એક તો છેક આગળ જવા દીધી. ગણપતિ દાન મંદિર હે ગાઈસ. સફરજન લઈ લીધા હે ગાયત્રી માટે. જવા દો
હા, ગાડી ચાલુ
ગાઈસ, જઈએ હે. ખોલો દરવાજો પાછળ બા.
ના, શું કરવા, શું કરું ત્યારે?
હા દાદા બેઠે हैं. લીલાબાન ગાયત્રી બે જાય હે જોઈ
બેંકમાં
હા, કઢાયો હરો હતો તે કઢાયો પાંચસો રૂપિયા.
બેંકમાં. હા મેન કારું કારું હતું ને વચ્ચે.
તારે
હા વહીં તો બેંકમાં આવેલા, બેંકમાં તો લાઇટ નહીં, તે અમુક લોકો તો દસ દસ વાગ્યાના બેસી રહ્યા, અત્યારે તો એક ને પચીસ થાય.
બેંક લાઇટ નથી. હાલે ખાવાનું
લીલાબા ના ઉપડ્યા પૈસા, હવે શું કરવા પૈસા વગર?
પૈસા ના ઉપડે, પૈસા જ નથી. તારા બાબુડાને હાલવા લેવાના હતા પણ પૈસા
તો હવે જઈએ ઘેર. ચલો તો ઘેર આવી ગયા બધા, દરવાજા બંધ કરી દઈએ પહેલેથી. અરે પાછળ ખોલ અમાર બાને યાર ઉતાર ગણે ને
ગોળા કે
બધે
અરે પણ
ઓબરો સડાયો તાણે
બધો તો બધો જ દેતો પાછ આવ્યો માર.
અને ઓબરો સડ્યો તાણે. આ જો રે ગોગરો જો એ બે
ઘેર આયા ના તો ગાયને જો વાપરો સડાય બહુ નહીં સડાય પણ એવું ના જા તો ઉકેલે ના ફરી બધા કે હીરે બધા હું થોપલે ગાલ આ આ બધા જાય બે હો પીડા મારે પીડાય તો બે ડોલો હઈ પાડો ચા બા પી લીધો. હે કરંટ આવી ગયો હે દાદા, તમને કરંટ આવ્યો?
હા,
કરંટ આવ્યો તો પીવડાય દો મારી બે
મારા જવાનું થતું.
એ હા જઈએ. હા દાદા ચાવી લાવો. તો ગાઈસ અમે જઈએ છીએ, દાંતડા પકડી પાડે અહીં બબરા બે બબરા તઈ વાળે હે, હું અહીં વાળું. આ ખરું થઈ કાંઈ રે સાર તો વાળી નાખીએ. હું છેક ને આવ્યો એ તઈ વાળે ને અહીંથી તો છેક પેલું ઘર દેખાય ત્યાં સુધી માથે લઈ જવાનું, પછી એક્ટિવા મેલી એક્ટિવા પર મેલીને ઘેર લઈ જવાનું. તો ચલો બે ચાર પોસ્ટ કોરિયો પાડી દઈએ ગાઈસ. તો ત્યાંથી વાળવાનું ચાલુ કરેલું તો આટલા સુધી વળાયું હે. એટલામાં ગરમી જોઈ શકો તમે. ગરમી તો આજે બપોરે મારે પવન તો થોડો ઘણો હોય જ નહીં એમ નહીં, પણ ગરમી બહુ થાય. ટી શર્ટ બી શર્ટ બેને થઈ જાય ને હાથ બાથ થોડા કે થઈ જાય. થોડી વાર બેઠ્યો પવન આવે હતો બી તો એ બરોબર. પાડવું તો પડે ને, એક ભારો તો કરવો પડે. ભારો વાર લીધો હે જો તમારા બંધ્યો નહીં ને, દોરી છે ને એટલે દેખાય નહીં. લો હું જાઉં નાખ્યા આવું ને તમે આવજો પછી. ચંપલ તો બેન આમ કોમ ના લાગ્યા, પણ બારો જવાબ જ દીધો હે. અને હવે જો હું ઘેર બારો નાખીને પાછો આવું, બધાને પાછો લેવાને તો જઈને આવું. ચલો બારો નાખી દીધો હે, હવે એક્ટિવા લઈને જાઉં હું ખેતરમાં પાછો. મારા મમ્મી ગાયનું દૂધ કાઢવા બેઠી હે ને હું તો જો રેલી એનો નાસ્તો મેલ્યો, નાસ્તો ખાય મસ્ત. દૂધ પીવડાવીને દૂધ પીવડાવીને પછી આ પીવે. દૂધ કાઢવાનું ટાઈમ થઈ જાય, બધા બેસી જાય દૂધ કાઢવા. દૂધ કાઢી લીધું હે, લગભગ કેટલું હોય ખબર, આટલું હોય. એ કૃષિકરાજ કૃષિકરાજ હમણાં તો જાગતો મસ્ત.
કાનુ.
ઓય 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 ઓય. હા જાગવાનું મામા આયા હતો. દવા પીવી હે?
દવા પી હે ના.
દવા પીવાનો ટાઈમ થયો, દવા નથી પીવી.
મમ્મા કરે મમ્મા.
બીજી બધી દવા હાલ લાગે, એક જ દવા નહીં પીવી હે ને. રોટલી બનવાની ચાલુ થઈ છે. હા આટલું લોટ ના આવે તો આટલી બની છે. હું શાક બનાવ્યું મમ્મી? ગોરસિંગ રોટલી. ભાઈ મશીન આજે ફટોફટ ઠેરી જેવું લાગે. હા આજે રી આવી છે, પેલા પચાસ રૂપિયા ના મળ્યા ને એમાં.
હવ પચાસ રૂપિયા બેઠેલા છીએ અમે તો.
તમે બોલતા કેમ નહીં ગાઈસ? દુકાને ચલો ચણાનો લોટ લેવા, પચાસ રૂપિયા ઉપર થેલી ઉપર જ મેલેલા ચણાનો લોટ તૈયાર આવે ને એના પર.
જેમે ચોખાયું લઈ લીધા એમ.
જમવા બેસી ગયા, મારા પપ્પા નોકરીથી આવી જાય. ગવારસિંગ શાક બનાવ્યું મસ્ત દેશી ઘી.
દેશી ઘી ખાવા બેસી ગયા છે.
દાદાએ તો અંદર દબાઈ દીધું એટલે ગરમ ગરમ ઓગળી જાય મસ્ત.
ગરમ ઓગળી જાય ને
આ દેશી ઘી અમે છે ને રોટલી પર લાવો ઓગરે.
એમાં શાકનું વાપરે
માપનું આવતું બે હોય ના દેતી ખા.
અને હું આટલું હોય ખો
હું
બે લાભ હે.
લીલાબાઈ ઘેર રોટલી તો બનાવીએ પણ જોઈએ એમના ઘેર શું બનાવ્યું એમ મને તો ખબર નહીં. ટીંડોલા ગિલોલા શાક ને બટાકા સારું બનાવ્યું હે ને રોટલી અને દૂધ છે એમને બે હાલે હે. જો દાદા હું ઓછું લાગે
બેઠું
લે આ જો બાપા બેઠું લઈ આવો. મારે ખાવા બે જાઓ ના ઊભો થાવ, મારો ઊભા થયા.
અને મારે કોનો ના લવે.
બાત જમવા બેઠો
હા,
બધા બધા જમવા બેઠા. લીલાબેન જોડે ના બે બંને
મમ્મી.
જમવા બેઠા.
એટલે રમે. હા, અરે હમ
એ મમ્મા મમ્મા એ મમ્મા આજે
મોમો તો આયા જ છે ને.
મમ્મા આવ્યો.
તો ગાઈસ, હોય તો ચો અમે બધા ખાઈ લઈએ ને એટલામાં લીલા બાપા બાપા રાખે હાથમાં, પછી અમે બધા ઊભા થઈ જઈએ એટલે પછી લીલાબાને જમવાનું
એ હા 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 હા, એકદમ સેટ,
હે ને, એમ જ ને. ગાયત્રી બંને
એકદમ સેટ.
માં તો ખાતા વાર લાગે એટલે હું તો ચાંદની બેઠી.
બેવાને છેલ્લે કો તો. હા, બરાબર.
લોટ પંચો બનાવીએ મેં કહ્યું, પણ પેલા બીજ કરી પાછી જનકભાઈ.
ના કે કે અમારે નહીં ખાવાનું કોક દાડા.
ના ભાઈ, બીજ કરેલા.
આ હું સોચ્યું લીલાબા છોકરા
વાર આવી ગયા આગળ.
એટલે કલર હે લીલાબા, કલર સોચ્યો.
હું થયું? ઊંઘ નહીં આવતી? ઊંઘ નથી આવતી ભાઈ? હા, શીશુ શીશુ શીશુ,
નથી આવતી ઊંઘ તો નહીં આવતી. હવે દાડો પડે અમને દિવસ
દિવસ શું જો દિવસ.
દિવસ ઉગ્યો.
અમે છોકરો આવે છે, જોકમારો રમો છે મારું ઘરનું તારું.
જગ્યા બદલી હે આજે મારા ઘેર. લગભગ સાત વાગ્યાના જાગે આજે.
કેમ જરા સંભળાતું નહીં?
આજે સારું જાગે.
ગુડ નાઇટ બોલ. જય માતાજી, ગુડ નાઇટ.
એટલા બધા હોઈ જાય પણ બાબા ના ઘેર લઈ જાય. લેવાનું સારું હે, શાંતિ અત્યારે હોઈ રહે.
ગુડ નાઇટ, જય માતાજી.
શું છે ભાઈ આપણા વિડીયોમાં આજે?
આજે દાદાનું શ્રાદ્ધ હતું.
હમ સારું સારું.
શ્રાદ્ધ કે શું કહેવાય?
હમ
શ્રાદ્ધ કે પછી આમ પેલું આમ કરતા હરાદ.
હરાદ.
હા, શું કહેવાય? શ્રાદ્ધ જ કહેવાય.
હા હા, શ્રાદ્ધ.
બધા હરાદ હરાદ કરે.
એ બધા એમ કે હરાદમ, એમ હરાદમ, એમ શ્રાદ્ધ કહેવાય.
હા, બધા બોમની સહેલી દે દુખે તે.
હા, એ રાતે ઉધરો ને એમ આવે તો શરદી એમ થાય તો કહી દેવાનું.
જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
દાદાએ તો બોમ્બ લગાવ્યો હે.
હા, શરદી નહીં મટી તાણ.
ચેમ દા ઉધરા દાદાને તો ઉધરસ સેકન્ડ બધું આવે ને એમ. જય માતાજી.
જય માતાજી, ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ. શેર કરજો. જય માતાજી.
હપ્પા મારા મસ્ત રમા.
હા, કિશન રમાડીએ છીએ.
તો ગાઈસ, અમારે એક હજાર કલાક વોચ ટાઈમ પૂરા થઈ ગયા છે. ચલો, સારું એવું કહેવાય છે. હવે ત્રણ કલાક પૂરા, એટલે ત્રણ હજાર કલાક પૂરા કરવાના. તો સપોર્ટ કરજો અને બીજા બધા સબસ્ક્રાઈબ કરતા રહેજો અને શેર કરતા રહેજો. ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરતા રહેજો. જય માતાજી, ગુડ નાઇટ.